અલા માયું રાતે આ વેરસીડો ને ઢોકળોજી બે કૂટોણા હે જમીરે બાબતમાં. અરે મોરે જમાવટ કરી પૈસો રી કે 5-5 હજાર મોરે બે છોકરા તે પોકાડ સરા હજી પોકાડ્યા નહીં માયું. આ માય બી હજી મેં તો નહીં પ્રાણ કોઈ સમાધાન કર્યું હોય બરોબર, પૈસા નહીં દેવા ને એવું તો કોઈ નહીં કર્યું ને. પેલા છોકરાને પૂછવા દે, છોકરાને મહિનો હોનાર ઘરે કેમ કે મેં વાત છોકરા અઠે આવજે. પેલા વેરસી રે ઘરે જા અને ઢોકળાજી રે ઘરે જા કે પોસો પંચ બોલાવે. હવે થોડોક હું વિયો મલો રો મતરે બોલા આવે રા. અરે પ્રભુ શિવ શિવ શિવ.
માં જો રાતે તો કોઈ ઢોકળા માર્યો હે. વળતી વાળો તો વાળા હેડોમાં લગભગ આવે તો નહીં માર્યો. અરે હોમી થી કે નહીં હેડોમાં.
વેરસી કાકા, વેરસી કાકા.
હા, બોલ બોલ.
પોસો બા બોલાવે તો.
પોસા પંચ રે માં જો કાં કોમ પડ્યું મારું? આ જો કોક ઓલો ઢોકળા વાળો તો કોઈ લોસો નહીં થયો ને? જવું પડશે મારે.
માર શું રાતે વેસીડે છે, ઢોકો ઢોચે દુખે માથું, મોર તો કારે કરતા નહીં. લે એ મુડા.
હા બા.
બેટા થોડું દબાવો ને, એટલે દુખે મારો તો હાથ ને બીજા હાથ.
રાતે બા કોઈ કર્યો, તમે તો આપડા ભૂખા કરતા એવા રાતે મરાયા રાતે આખો.
પણ કો કરો હવે? શું કરો, શું કરો, શું કરે કે?
બા, ઢોકળા બા.
હા છોકરા.
તન પોસો બા બોલાવે.
હા ઠીક હે, હેડો હું આવું. અચ્છા, આ પોસા પંચ રે શું છે? રાતોનો ગાતો થી ઠર્યો ની.
તો હેડો બા, રાતા આવા.
ઠીક હે, લે મુડા આડીને ઊભો કર થોડો. લઈ ના શું કામ પડે?
લાવડો બા.
રત્નો કટે રત્નો?
રત્નો તો આવશે રો બા, હેડો રત્નામાં ફોન કરું બો.
ઠીક હે. એટલે મુડા.
હા.
રાતે મેં પૈસા તને દીધા પંચ લઈ દેવા, શું કર્યા?
वो તો બા મેં દીધા હતા આપડા ગફુરા તે ગફુરો જો તો પોસા બાઈ રોડે દેવા હારું.
રે તે ગફુરા દીધા એ કોક.
અરે બા, ગફુરો રાતો તો મેં કીધું જોવું પરા એમ.
ઠીક હે.
હા.
એ વેરસીડા.
શું હે?
લાકડે જાય.
પંચ બોલાયો થાય ના હું.
પંચી તો મોની બોલાય આઈ.
હેડો જાતા હું, શું હે?
હેડો. વેરસી તો બે છોકરા કતરો પેલો હે, થર્ડમાં કતરો થર્ડ કાઢવો પડશે એને.
બા ગાડી ની બટી અડધો.
તો.
પેલા મારે છોકરા હેડ કરી મિલ્યો એને હજી નહીં આયા માયું. આયા, આયા.
રામ રામ પંચા.
ઓહો, આવો, આવો, આવો.
રામ રામ બા.
ઢોકળાજી કેમ કે છે?
બસ રેડી છે.
આમાં ઢોકળા પછી ઢોકળાજી, હો તો રેડી રેડ બે જણા.
હા, ઠીક હા.
હા તો રેડી રેડ, કો પાણી પોણી રો રિવાજ હે કે નહીં હે?
અરે ઘણો એ રિવાજ હે છોકરા, ખડીંગ ગયો, પાણી લાવજે. પાણી પા. ઓલા પીઓ પાણી ઘણો એ ભગવાન લે રે.
દે ભાઈ દે ફોન કી.
હા તો બોલો પંથા, કેમ બોલાયા હતા?
અરે ઓ માઈ રાતે બા બે ના કૂતોડા મો આયો ને પોલીસે બોલાવી થોય ને બાદી સોરે જમાવટી કરી મેં રાજીભાઈ કરાયા કોઈ ફટાફટ થોય નહીં કરી કોઈ.
તો પૈસા તો અમે પકડા યાર ને.
ઘણો હાથે પકડાયા હે.
અલા પોકે નહીં થોડા ઉધી.
મારા પાસે તો કોઈ રૂપિયો નહીં આવ્યો.
મુડા આપણા પૈસા તો થોડા દીધા છે.
હા. હવે ગભુરા દીધા બાર રાતે.
તો શું કર્યું? દીધા નહીં પણ સુધી પોક્યા નહીં પૈસા કેમ?
હવે બાબા ગભુરા ટા મન ચોટ આવે.
બોલાવ કપૂર ને.
બોલાવો ભાઈ મોટો.
વેરસી તારે કેમ કેમ હે?
ભાઈ મારે મેં દિલ મિલ્યો હે રત્નાન.
વેરસી તારે કેમ કેમ હે?
મેં મારે જગ્યા દિલ મિલ્યો હે.
ગફુર ને ફોન કરે.
પેલા બા ગભુરને ફોન કરો બોલ.
આયો નહીં રૂપિયો મારા પાસે તો.
હા
જ્ઞાન ફોન કરવો પડશે જગ્યા કોઈ કર્યું નહીં ભૂલ માલ કોઈ કટે.
કર કર ફોન કર ભાઈ, ફોન કર.
હેલો ગફુરા, થોડો આવજે અટે પાછા ભાઈ ઘરે. હા બા આવે.
હલો લગા કટે તો આવજે ફટોફટ આપન સર ઘરે થોડો બોસા મારે ઘરે પોક તરત.
અરે બેટા ગફુરે દે લોસા મારે થી કંટાળી ગયો.
શિવ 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 શિવ. પેલા સોરે મોટિયારા ને આયા હજી કેમ કેમ હે?
અરે આવતા હશે, ફોન તો કરી આપણે, આવતા હશે.
બોલો બા, બોલાયા હતા મન.
ઓ આયા. ઓલા થોના બે જણા રાતે પૈસા લીધા હતા, પૈસા કડે ગયા?
ઓ તો વાહ.
वो तो વાપર્યા પિયા.
ઓલા ભલા આદમી કોકો
અરે થારી થાય થારી પૈસા વાપરી આપડે 500 દેવા દીધા હતા.
ઓ બા, ઓ દિવાળી કરી બી મારા પાસે દિવાળી, મેં તમારા પાસે દિવાળી મગ્યા પૈસા તમે મન ના દીધા હતા, પંચ ના દિવાળી દીધા, મેં વાપર્યા આપડા.
પણ મન દેવારા વાપરે થોકી કર વાપરે પરા મન દીધા હો.
પણ દિવાળી વાપરે.
થોડી તો શરમ રાખો થોડી તો.
મેં તો મારા બારા વાપર્યા.
અરે પણ ભાઈ પિયા મોરા હે ભાઈ, તમે મોરી તો પિયા તો વાપરા કે યાર.
મન દેવારી વાત રાતે થાવડી એ બેરી.
લા
તો નગ્ગા તે બીજો કાવ કીધું.
તમે અરે પાંચ
वो તો લાયો ફોન.
ફટાફટ કરો.
રાખ તું સીધા ઘરે ઘરે ના
હા હા હા
બા બે ઠંડા કાળો તો કરે ને બાપ એ ચુવો ચુવે.
અરે પંચ આ મારો છોકરા એ હાલ નહીં. હવે અરે મારે દવાખાનું થોડો શું હે લાગ્યું હે રાતે અને થોડો હરખો થાય એટલે વરે પકડાવું પૈસા, તમે ટેન્શન મત લો.
છોકરા તને ભૂલ થી પ્રિય ઉગડ દો મેં કોક કરા બે જણા ઠીક હે.
તો એમ રાખો તો બીજું શું?
ઠીક છે, તો હવે અમે રજા લા.
લો ઠીક એમ રાખો.
ઠીક હેડ મુડા. આ 500 ખોટા 5-5 હજાર દેવા એના કરતા કોઈ બે ભાઈ હાથમાં પરા.
એ વાત સાચી છે.
હા, ખોટો મારો પંથ ખાઈ જશે આખો.
અને મારે 2 લાખ રૂપિયા થાય થોડા ઘણા
હા
તો એ ધકાડો આપણે 2000 તો થોડા થઈ ગયા ફરી પાછ 2 એટલે 20 થાશે આ તો.
100% નહીં મળે. હા સાચી વાત છે, સાચી વાત. માર મૂડો હારો હોય.
એમ જ કરા તો હવે મને બરાબર કઈ કઈ નહીં કરવું.
ઠીક હે. હા આપણે આપણે બધી પતાવટ ભેળા બે આપડા કોઈ પંથ ને દેવું નહીં.
હા એમ જ કરા.